ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકા તથા ભાવનગર તાલુકાના ખેડૂતો નિકાસબંધીના રોષમાં આવીને ડુંગળીના ભાવ પૂરતા ન મળતા નેસવડ, માણસા, ઉખરલાના ખેડૂતોએ ડુંગળીની સ્મશાન યાત્રા કાઢી હતી. આ સ્મશાન યાત્રામાં બહોળી સંખ્યામાં ખેડૂતો અંતિમ સંસ્કાર વખતે સાથે હતા. તારીખ 28/12/2023ને ગુરુવારના રોજ આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આવા લખાણ સાથે જે ખરેખર અદ્ભુત વિરોધ કર્યો હતો.
15 સેકન્ડ હે.
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય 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 રામ જય જય.
<laughs>
ક્યારે નિકાસ આપશે? રામ રામ કરો ભાઈ, રામ રામ. 2 દિવસમાં ડુંગળીની નિકાસ આપશે એમ દાદા કહે છે.
દાદા કહે છે.
એને ઘણી નિકાસ જોયેલી એટલે કહે છે કે 2 દિવસમાં ડુંગળી નગર ભાઈ, અમે તો મરી ગયા ભાઈ. હવે અમારી ડુંગળી નિકાસ આપો મારા બા. એ ભાઈ, અમારે નિકાસ ચાલુ કરાવો. અમારી વાયા હુંડા પડ્યા. તમે દારૂની છૂટી તો રાતો રાત આપો છો. તમે દારૂની છૂટી તો રાતો રાત આપો છો બાપા, તો અમારી ડુંગળીને ઉલવા નિકાસ બંધ કરો છો. ઓ ઓ, તમે દારૂ માટે તો રાતે રાત નિર્ણય લ્યો છો, તો આ ડુંગળીના નિર્ણય લ્યો ને મારા ભગવાન. ઓ હવે દાદા, તમારું કેવી માનવી જેવી 2 દિવસની છૂટ નિકાસ, તમારી નિકાસ ચાલુ કરાવડાવો તમે. હાલો બાપા, જય ભગવાન.